વાઘોડિયા તાલુકામાં નવીનીકરણ થઈ રહેલ દેવડેમ સિંચાઈ કેનલમાં થયેલા ભ્રષ્ટાચારની તટસ્થ તપાસ કરી કાર્યવાહી કરવા તેમજ માડોધર ગ્રામ વિસ્તારમાં સ્મશાનની બાજુમાં મુખ્ય માર્ગ ઉપર બનાવેલા ડમ્પિંગ યાર્ડ બંધ કરીને અન્ય બિન રહેણાંક જગ્યાએ ખસેડવા માટે ક્ષત્રિય કરણી સેના પરિવાર દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી છે નવીનીકરણ થઈ રહેલ દેવડેમ સિંચાઈ કેનલ નિર્માણમાં ખૂબ જ હલકી કક્ષાનું મટે વપરાયું તેમજ કોન્ટ્રાક્ટર સિંચાઈ અધિકારીઓ ચૂંટાયેલા નેતાઓ દ્વારા ખૂબ જ મોટા પ્રમાણે ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે એવું ચોક્કસ જણાયું છે જેના કારણે હજી તો કેનાલ બનવાનું કામ પ્રગતિ પર છે છતાંય એમાં જગ્યા જગ્યાએ તિરાડો પડી ગઈ છે તો કેટલીક જગ્યાએ તિરાડો છુપાવવા માટે કોન્ટ્રાક્ટર દ્વારા કેનાલનું આંખે આખું પ્લાસ્ટર તોડી પડાયું છે વાગોડિયાના આવેલ માડોધર ગામ પાસે સ્મશાનની બાજુમાં મુખ્ય રોડ ઉપર મોટું ડમ્પિંગ યાર્ડ બનાવવામાં આવ્યું જેના નિયમથી વિયંત્ર ચાલી રહ્યું છે જે લોકોના સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે વારંવાર સોશિયલ મીડિયાના માધ્યમથી ઉજાગર પણ કરવું છતાં પણ તંત્ર દ્વારા આ ડમ્પિંગ યાર્ડ ખસેડીને બિન રહેણાંક જગ્યાએ લઈ જવાની કોઈ તજવીજ હાથ ધરવામાં આવી નથી તાલુકામાં નવીનીકરણ થઈ રહેલ દેવ ડેમ સિંચાઈ કેનાલમાં થયેલા ભ્રષ્ટાચારની તટસ્થ તપાસ કરી કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરી જવાબદાર સિંચાઈના અધિકારીઓ તેમજ ભ્રષ્ટાચારમાં સામેલ ચૂંટાયેલા નેતા પર પણ સખત કાર્યવાહી કરવામાં આવે અને માડોદર ગ્રામ વિસ્તારમાં સ્મશાનની બાજુમાં મુખ્ય માર્ગ ઉપર બનાવેલ ડમ્પિંગ યાર્ડ બંધ કરી અન્ય બિન રહેણાંક જગ્યાએ ખસેડવામાં આવે તેવી રજૂઆત

અત્યારે તો થોડોક જ ભાગ બન્યો છે અને ભાગ બનતા મહિનામાં જગ્યાએ આખી તૂટી ગઈ છે અને આ કેનલ નો ભ્રષ્ટાચાર છુપાવવા માટે કોન્ટ્રાક્ટર તેમજ સિંચાઈ અધિકારીઓ તેમજ ચૂંટાયેલા નેતાઓ દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે ત્યારે આ સમગ્ર બાબત પર અંધારું ના થઈ જાય અને એની પર તટસ્થ તપાસ થાય અને ચોક્કસથી દેવડેમ સિંચાઈ કેનલ જે વાઘોરિયા તાલુકાના કેટલાય ખેડૂતોની જીવાદોરી છે આ જીવાદોરી મજબૂત બને અને એનાથી લોકોના ખેતરમાં પાણી પહોંચી શકે એટલા માટે નવી આ કેનલ બને પરંતુ સાચી અને મજબૂત આઈથી બને એની માટે રજૂઆત કરવાયા હતા અને એ ભ્રષ્ટાચારમાં કોણ કોણ સામેલ છે એના પુરાવા સહિત અમે આપ્યું છે એની પર તટસ્થ કાર્યવાહી કરવામાં આવે તેમજ બીજો મુદ્દો છે માઢોદર ગામનો આ માઢોદર ગામમાં વર્ષોથી જે ડમ્પિંગ યાર્ડ છે કાર્યરત હતું આ ડમ્પિંગ યાર્ડ સ્મશાનની બાજુમાં ડમ્પિંગ યાર્ડ બનાવવામાં આવેલું છે તેમજ ડમ્પિંગ યાર્ડની આસપાસ બહુ મોટી સંખ્યામાં ખેતી કરતા ખેડૂતો પણ ત્યાં આગળ ખેતી કરે છે તેમજ માનવ રહેણાંક વસ્તી છે ત્યારે આ ડમ્પિંગ યાર્ડ બાબતે अनेकવાર મામલેદાર તેમજ ત્યાંના પ્રશાસનને રજૂઆતો કરી છે પરંતુ કોઈ પણ નિવારણ ના આવતા તો આજે કલેક્ટર સાહેબને કીધું છે પુરાવા સહિત બતાવ્યું છે આ ડમ્પિંગ યાર્ડના જે નિયમો હોય એ નિયમોનું ઉલ્લંઘન કરીને નિયમો હોય છે અંધકારમય વાઘોડિયા તાલુકામાં પ્રશાસન થઈ રહ્યું છે આ ડમ્પિંગ યાર્ડ હટાવવા માટે આજે રજૂઆત કરી છે તેમજ આ બે મુદ્દા એક તો દેવડેમ ભ્રષ્ટાચાર એમાં તટસ્થ તપાસ થાય તેમજ બીજું માંડોદર ગામે ડમ્પિંગ યાર્ડ છે એને તાત્કાલિક ધોરણે બીજે ખસેડવામાં આવે આ બે મુદ્દા જો પૂરા નહીં થાય માંગણી નહીં સ્વીકારાય તો આગામી સમયમાં હજારો ગ્રામજનો ખેડૂતો સાથે ઉપવાસ આંદોલન કરીશું એવી લેખિતમાં આજે અમે રજૂઆત કરી છે ભ્રષ્ટાચાર કોણ કરી શકે જેની હાથમાં પાવર હોય એ કરી શકે અત્યારે ચૂંટાયેલા નેતા જે હોય એમના હાથમાં પાવર છે તેમજ સીતાઈના અધિકારીઓ છે એમના હાથમાં પાવર છે કોન્ટ્રાક્ટરો છે એના હાથમાં પાવર છે એટલે પાવર જેની હાથમાં હોય એ ભ્રષ્ટાચાર કરી શકે બાકી સામાન્ય ગાંધીનગર જઈશું ગાંધીનગર નહીં સાંભળે તો હાઈકોર્ટમાં પિટિશન કરીશું પરંતુ છોડવાના તો નથી થતા એટલું ચોક્કસ છે ભ્રષ્ટાચારી નેતાઓને પણ જવાબ આપીશું કાયદાકીય જવાબ આપીશું અને ચૂંટણીના મેદાનમાં તો આપવાનો જ છે જવાબ લખન દરબાર you